સુરત શહેરના ઉત્રાણ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે રંગોલી ચોકડી તરફથી ગોઠણ બ્રિજ તરફ અતુલ શક્તિ કંપનીનો બ્લુ કલરનો થ્રી વ્હીલર ટેમ્પો પસાર થનાર છે, જેમાં વિદેશી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ભરેલો છે. બાતમીના આધારે પોલીસ ટીમે તાત્કાલિક પ્રોહિબિશન અંગે રેડ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પામાંથી વિવિધ બ્રાન્ડની વિસ્કી, રમ અને બિયરની કુલ ચૌદસો ચોસઠ બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર આઠસો થાય છે. સાથે ટેમ્પો સહિત કુલ ચાર લાખ નેવ્યાસી હજાર ત્રણસો જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં દારૂની હેરાફેરી કરતા આરોપી ગહેરીલાલ ઉર્ફે રાજુલાલ ઉર્ફે રાજન નારાયણલાલ ગુજ્જર, રહેવાસી એવરગ્રીન સોસાયટી, રંગોલી ચોકડી પાસે, વેલંજા, સુરત, મૂળ વતન દંતોરી ગામ, તાલુકો કરડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાનને ઝડપી લેવામાં આવ્યો છે. Story report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.